નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બીજી તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, જૂના ધાણાની પંદરસો ગુણીની આવક જોવા મળી છે અને નવા ધાણાની વીસ બાવીસ ગુણીની નવા ધાણાની પણ આવક જોવા મળી રહી છે. મિત્રો, તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવારી છે આજના નવા અને જૂના ધાણાના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અઢારસો ને એકાણું રૂપિયાના ભાવ છે. નવા ધાણા છે મિત્રો. હવાની વાત કરીએ તો હવાવાળો માલ છે મિત્રો. અઢારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. કલરની વાત કરીએ તો અમુક દાણા હાવ લીલી ક્વોલિટી દેખાય છે, અમુક દાણા ખાખી કલરમાં દેખાય છે. તે ટાઈપનો આમાં માલ જોવા મળી રહ્યો છે. અઢારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. મિત્રો, નવા ધાણાની ફાયદો અને કસ્તર છે મિત્રો. નવા ધાણા છે મિત્રો, આ પંદરસો ને એક રૂપિયામાં ધાણા અને ફાયદો વેચાણી છે નવા ધાણાનો. આ એક ગુણીનો જ વકલ હતો. ઓગણીસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. જે આ માલ જૂના ધાણા છે મિત્રો, ઓગણીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તેને તમે જોશો, ક્વોલિટી સારી છે, બિનડંખી માલ છે. ઓગણીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે આની અંદર. ઓગણીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. આ માલના ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જેની ક્વોલિટી તમે જોશો, ઓગણીસો ને એકાવન રૂપિયામાં વેચાણું. ઓગણીસો ને એકાવન. ઓગણીસો ને છ રૂપિયાનો ભાવ છે. આના ઓગણીસો ને છ રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જો, ધાણીની ક્વોલિટી છે. ઓગણીસો ને છ રૂપિયાના ભાવ થયા છે.
અઢારસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. આ માલના અઢારસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ધાણીની ક્વોલિટી છે. કલરની વાત કરીએ તો ઈગલથી પ્લસ કલરમાં કહી શકાય તેવી પોઝિશન આ માલની છે.